નમસ્કાર મિત્રો, સ્વાગત છે આપ સર્વનું તમારી પોતાની યુટ્યુબ ચેનલ vidya shala માં. ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે આપણી ચેનલ ઉપર. આ નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના તમામ પ્રવૃત્તિના વિડીયો પ્લસ PDF બંને મૂકવામાં આવે છે, જેની લિંક નીચે ડિસ્ક્રિપ્શન બોક્સની અંદર મળી જશે. તો ચાલો વિદ્યાર્થી મિત્રો, શરૂઆત કરીએ ધોરણ 3ની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુકના પ્રવૃત્તિ નંબર 29, રમે તેની રમે. તેમનું સંપૂર્ણ સોલ્યુશન આપણે આ વિડીયોની અંદર જોશું. તેમની પ્રોજેક્ટ પ્રવૃત્તિનું પોસ્ટર પણ અહીં આપેલ છે. તમે કઈ કઈ રમતો રમો છો? યાદી બનાવો. કઈ રમત માટે કયા નિયમ છે તેની જાણકારી મેળવો. ઇન્ડોર અને આઉટડોર રમતોની યાદી બનાવી નિયમ અનુસાર રમત રમો. રમત રમ્યા બાદના અનુભવો પ્રાર્થના સભામાં વર્ગખંડમાં રજૂ કરો. રમતનું મેદાન તૈયાર કરશે. તમારી પ્રિય રમત જણાવો. રમત માટેની તમારી ટીમની યાદી બનાવો. કોઈ 2 કે 4 રમતોના નિયમો નોંધો. વિવિધ રમતોના નામ અને તેના નેશનલ કે ઇન્ટરનેશનલ ખેલાડીઓના નામ મેળવીને લખો. ઇન્ડોર રમત: કેરમ, ચેસ, સાપસીડી, લૂડો, વેપાર, ગંજીપત્તા, અંતાક્ષરી, ટ્રુથ ડેર. આઉટડોર રમત: સંગીત ખુરશી, બાસ્કેટબોલ, ક્રિકેટ, કબડ્ડી, ખોખો, હોકી, સાંકળ, વોલીબોલ, લંગડી, દોડ, સ્વિમિંગ, બરફ પાણી, લાંબી કૂદ, ચક્રફેંક અને દોરડા કૂદ. મારી પ્રિય રમત કબડ્ડી છે. 2 ટુકડી હોવી જોઈએ. પ્રત્યેક ટુકડીમાં ઓછામાં ઓછા 10 અને વધુમાં વધુ 12 ખેલાડી હોય છે. રમતનો સમય 15-15 મિનિટના 2 અર્ધ સમય અને 2 અર્ધ સમય વચ્ચે 5 મિનિટનો વિરામ રહે છે. ચડાઈ કરનાર ખેલાડીએ પોતાના પ્રાંગણમાંથી કબડ્ડી કબડ્ડી એવો સ્પષ્ટ શબ્દોચ્ચાર એક જ શ્વાસે પોતાના પ્રાંગણમાં પરત આવે ત્યાં સુધી ચાલુ રાખવાનો રહેશે. આમાં ભૂલ થાય તો આઉટ ગણાશે. બંને ટુકડીના ખેલાડીઓ વારાફરતી ચડાઈ કરશે. પોતાની ટુકડીની વારી હોય ત્યારે ટુકડીમાંથી એક જ ખેલાડી ચડાઈ કરી શકશે. નેશનલ ખેલાડીના નામ: પવનકુમાર શેરાવત, પવનદીપ નરવાલ, દીપક નિવાસ હોહા, રાહુલ ચૌધરી, મણિદર સિંઘ. તો વિદ્યાર્થી મિત્રો, ધોરણ 3ની જે નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિ બુક આવી ચૂકી છે તેમના સંપૂર્ણ સોલ્યુશનની PDF અને બુક મેળવી શકો છો. બુક મેળવવા માટે કોન્ટેક્ટ નંબર ઉપર કોન્ટેક્ટ કરી શકો છો અને PDF આપણી એપ્લિકેશન ઓશન કોચિંગ ક્લાસીસ પરથી મળી જશે. તો વિદ્યાર્થી મિત્રો, ફરી આપણે મળીશું જે બીજા વિષયની એટલે કે બીજા ધોરણની નવી પ્રોજેક્ટ પ્રવૃત્તિના સંપૂર્ણ સોલ્યુશન સાથે. આ વિડીયોની લિંક તમે તમારા મિત્રો દોસ્તોને પણ જરૂરથી શેર કરજો, જેથી તે લોકોને પણ આ સોલ્યુશનનો લાભ મળી રહે.